પરીક્ષિતે કલયુગને પૃથ્વી ઉપર રહેવા દીધો, એનું એકમાત્ર કારણ આ જ હતું. યત્ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિના તત્ફલમ લભતે સમ્યક કલૌ કેશવ કીર્તના. જે ફળ જે ભગવાન, જે પરમાત્મા તપ કરવાથી પણ ન મળતા, યોગ કરવાથી પણ ન મળતા, ઋષિ મુનિઓ હજારો વર્ષો સુધી સમાધિ લગાવી ભગવાનનું ભજન કરે તો પણ પરમાત્મા ન મળતા, એ કૃષ્ણ, એ પ્રભુ, એ ભગવાન કલયુગમાં માત્ર ભગવાનના નામનું કીર્તન કરવાથી મળી જાય. અને કલયુગમાં જેટલા જેટલા ભગવાનના ભક્તો થયા ને, બધાએ કોઈએ તપ નથી કર્યું, બહુ કોઈ જ્ઞાની પણ નહોતા. નરસિંહ મહેતા ક્યાં હજારો વર્ષો સુધી તપ કરવા ગયા હતા? ખાલી હાથમાં કરતાલ લઈ ભગવાનના નામ કીર્તન કરતા તો પણ પરમાત્મા મળી જતા. અને એક વાત યાદ રાખજો, કથા ચાલતી હોય ને ત્યાં પરમાત્માને બોલાવવા ન જવા પડે. કથા ચાલતી હોય ને ત્યાં પરમાત્મા સામે ચાલીને આવે. જો ભગવાનને હૃદયથી બોલાવશો, ભગવાનના ગુણોનું કીર્તન કરતા રહેશો. કથા સાંભળવી હોય ને તો મહત્વની વસ્તુ એ છે કે મન કથામાં લાગવું જોઈએ. અને મનને વશમાં કરવું હોય તો કથામાં બેઠા બેઠા પણ ભગવાનના નામનો જપ ચાલુ રાખીને કથા સાંભળશો. ભરોસો રાખજો કે કોલડિયા પરિવારની કથામાં પણ કોઈને કોઈ સ્વરૂપે પરમાત્મા એકવાર ચોક્કસ પધારશે. અને એનો અનુભવ કરવાનો હોય, જ્યાં જ્યાં કથાઓ થતી હોય ને, છેલ્લે ક્યારેક એકલા બેસીને વિચાર તો કરજો કે આ બધું કેમ થયું, કેવી રીતે થયું. માણસને ખબર ન હોય ને એના હજારો કામ થઈ જતા હોય. આ પરમાત્મા ન મળ્યા, પરમાત્મા ન આવ્યા, બીજું શું? અને નરસિંહ મહેતાના 52 કામ કરવા માટે ભગવાન આવ્યા તો કઈ ભગવાન શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરીને પ્રગટ નહોતા થયા. ભગવાન કહે છે જ્યારે જ્યારે મારા ભક્તને જરૂર પડે ત્યારે તદાત્માનમ સૃજામ્યહમ, મારા શરીરમાંથી કોઈને કોઈને મોકલી દઉં. જ્યારે કુંવરબાઈનું મામેરું પૂરવાનું થાય તો ભગવાન બીજા કોઈ સ્વરૂપે આવ્યા હતા. નરસિંહ મહેતાના કામ કરવા માટે ભગવાન કઈ ચતુર્ભુજ સ્વરૂપે નહોતા આવ્યા. ક્યારેક કુંવરબાઈનું મામેરું પૂરવા આવ્યા, ક્યારેક અહીંથી ખાલી કોરો કાગળ લખીને દઈ તોય દ્વારિકામાં શેઠ બેસીને બની જાય. ક્યારેક જ્યારે નરસિંહ મહેતાના બાપનું શ્રાદ્ધ હોય તો રસોઈયો બનીને આવ્યા. એમ જ્યાં કથા થતી હોય ત્યાં ભગવાનને બોલાવવા ન જવા પડે, કોઈને કોઈ સ્વરૂપે પરમાત્મા ચોક્કસ પધારે. નારદજી કહે, ભક્તિ, કલયુગને રહેવા દીધું ને એનું કારણ પણ આ જ હતું. કલયુગમાં હજારો દુર્ગુણ હતા, પણ એક માત્ર સારો ગુણ એ હતો કે ભગવાન માત્ર ખાલી કીર્તન કરવાથી મળી જાય. આ સારા ગુણના લીધે પરીક્ષિત રાજાએ કલયુગને રહેવા દીધા.